પેટલાદ તાલુકાના આમોદ ગામે આવેલ માલેશ્વર મહાદેવ મંદિરમાં વર્ષ 1981થી મહંત તરીકે સેવા આપતા આસારામ બાપુ દેવલોક પામ્યા હતા. ટૂંકી બીમારી બાદ વહેલી સવારે બાપુએ દેહ ત્યાગ કરતા ભક્તો અને અનુયાયીઓમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. મોટી સંખ્યામાં ભક્તો અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં આસારામ બાપુની અંતિમ દર્શન યાત્રા સમગ્ર ગામમાં ભજન કીર્તનના પાઠ સાથે ફરી હતી. ત્યારબાદ મંદિર ખાતે તેમના નિશ્વર દેહને મુખાગ્નિ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
બાપુની વિશે આપણે વાત કરીને તો બાપુનો ઘણી વખત મારો પરિચય છે. હું શ્રાવણ માસની અંદર અહીંયા દર શ્રાવણ માસે હું આવું છું. બાપુની પ્રત્યેની જે લાગણી હતી અને આ ગામ વિશેની કહી કે આમોદ ગામની વિશેની લાગણી, પછી બીજા નંબરમાં કે સેવક સમુદાયની લાગણી, આજે બાપુ જવાથી ઘણું દુઃખ થયું છે. એટલા માટે હવે આ માલેશ્વર મહાદેવની જવાબદારી તમામ હવે ગામની માથે છે. એટલે ગામના લોકોને સહમત આપી આ જગ્યાનો જેમ બને એમ વિકાસ થાય અને પરિપૂર્ણ કાર્ય થાય એવી અમારી શુભેચ્છા છે. દરેક સંતો મહંતો પધાર્યા છે, તેના જીવનની અંદરથી અમારા એક વિખૂટા પડેલા આત્માને અમે શાંતિ આપે એવી અમારી માલેશ્વર મહાદેવને પ્રાર્થના છે. જય સિયારામ.
અમારા મહારાજ આજે ધામમાં ગયા છે. આમ તો કાલે ધામમાં ગયા. 1934માં તેમનો જન્મ હતો. 1981થી તે અહીંયા સેવા કરતા હતા અને તેમના આવ્યા પછી જ અહીંયા બોલતું થઈ ગયું અમારું આશા માલેશ્વર મહાદેવ. નહીંતર પહેલાં કોઈ એટલી બધી અવર જવર કંઈ પણ નથી, પણ આજે એમના જવાથી અમને બધાને બહુ દુઃખ છે.